સામે રાજપૂત સમાજમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. રૂપાલાના વિરોધમાં સમાજના લોકોએ આવેદનપત્ર આપ્યું છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજે માગણી કરી છે. વડોદરા જિલ્લાના ક્ષત્રિયો ભાજપમાંથી રાજીનામું આપશે. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો સમાજ આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. મોદી સમાજ વિરુદ્ધ નિવેદન બદલ રાહુલ ગાંધી સામે કાર્યવાહી તો ક્ષત્રિય સમાજ સામે નિવેદન બદલ રૂપાલા સામે કેમ કાર્યવાહી નહીં, આવા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. આગામી સમયમાં ગામે ગામ ચૂંટણી બહિષ્કારના બેનર લગાવવામાં આવશે.
પુરુષોત્તમ રૂપાલા જે મતોના ધ્રુવીકરણ માટે રાજપૂત સમાજને ટાર્ગેટ કર્યો છે, ત્યારે ડભોઈનો રાજપૂત સમાજ, કરણી સેના તથા મહાકાલ સેના આ રૂપાલાના નિવેદનને સખત શબ્દોમાં વખોડે છે. અમારા રાજપૂત સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ જ્યારે રાજપૂત સમાજના આબરૂ પર જ્યારે આવી બને છે ત્યારે રાજપૂત સમાજ ક્યારે ઝૂક્યો નથી અને ક્યારે ઝૂકશે પણ નહીં. અમારી એક જ માંગ છે.